નમસ્કાર. મેં અગાઉ કહ્યું હતું તેમ હું 5 વિડીયોમાં વિપસ્સના ધ્યાનના રસિક પાસાઓ રજૂ કરવા માગું છું. અત્યાર સુધીમાં આપણે તેના પરિચયના પાસાઓ, વિપસ્સના એક વ્યવહારિક પ્રયોગ અને વિપસ્સના રૂપાંતરણ માટે જેવા વિવિધ વિષયો પર ચર્ચા કરી છે. આજની ચર્ચાનો વિષય છે વિપસ્સના એક આમંત્રણ બુદ્ધનું. વિપસ્સના એ ભારતની સૌથી પ્રાચીન ધ્યાન વિધિઓમાંની એક છે અને તેનો મૂળ સ્ત્રોત ભગવાન શિવ દ્વારા ઉપદેશિત VigyanBhairavTantra માં છે. ભગવાન બુદ્ધે પોતાના આત્મજ્ઞાન માટે આ પદ્ધતિની એક રીતે પુનઃ શોધ કરી હતી. એટલું જ નહીં, પરંતુ તેને એક વધુ સરળ સ્વરૂપમાં રજૂ કરીને તેમના ધર્મચક્ર પ્રવર્તનના અભિયાન માટે તેમના ભિક્ષુ સંઘમાં પણ ધ્યાનની મુખ્ય વિધિ તરીકે પ્રયોજિત કરી. આમ બુદ્ધના ઉપદેશ સાથે વિપસ્સના ખ્યાતનામ થઈ અને આજે આપણે વિપસ્સનાને જે સ્વરૂપમાં જાણીએ છીએ તે ધ્યાનની બૌદ્ધ વિધિ તરીકે સમગ્ર એશિયામાં અને પૂરા વિશ્વમાં પ્રચલિત છે. વિપસ્સના શબ્દનો અર્થ થાય છે ફરીથી જોવું, પાછળ ફરી જોવું. વિપસ્સના ભગવાન બુદ્ધનું એક શાશ્વત અને સાર્વત્રિક આમંત્રણ છે. બુદ્ધ કહેતા હતા, IhiPasikko, આવો અને જુઓ. અને આ પાલી ભાષામાં બુદ્ધનું આહ્વાન છે. બુદ્ધના સમગ્ર જીવન દરમિયાન IhiPasikko આહ્વાનની જેમ કહેતા હતા. પછી તે પ્રથમ 5 શિષ્યો કોદન્ના, ભદિયા, વાપા, મહાનામા અને આસાજીને ધર્મચક્ર પ્રવર્તનના ભાગરૂપે દીક્ષા આપવાનો સારનાથ ખાતેનો તેમનો પ્રથમ ઉપદેશ હોય કે પછી સારીપુત્ર અને મોદગલ્યાન અને તેમના 200થી વધુ સાધકોને એક સાથે દીક્ષા આપવાનું આહ્વાન હોય કે પછી મહાકશ્યપ, સુભૂતિ, પૂર્ણમૈત્રેયાની પુત્ર કાત્યાયન, આનંદ, અનિરુદ્ધ, ઉપાલી અને રાહુલ જેવા અન્ય સાધકોને આવકારતું આહ્વાન હોય.
વાસ્તવમાં વિપસ્સના IhiPasikko, આવો અને જુઓ, એ ભગવાન બુદ્ધની શાશ્વત અને સાર્વત્રિક હાકલ બની ગઈ હતી. મેં કેમ કહ્યું કે ભગવાન બુદ્ધે વિપસ્સનાને સરળ સ્વરૂપમાં રજૂ કરી હતી, એ હવે હું તમને કહેવા માગું છું. વિપસ્સનાની ધ્યાનવિધિ, જે મૂળ સ્વરૂપે VigyanBhairavTantra માં ભગવાન શિવ દ્વારા તેમની અર્ધાંગિની દેવી પાર્વતીને આપવામાં આવી હતી, તે આ પ્રમાણે છે. આ તેજસ્વી અનુભવ બે શ્વાસોની વચ્ચે થઈ શકે છે. શ્વાસ અંદર આવ્યા પછી અને શ્વાસ બહાર નીકળે એ પહેલાં. પરમ ધન્યતા. ધ્યાનની આ વિધિ શ્વાસ આધારિત 9 વિધિઓમાંની એક વિધિ હતી અને તેનું કેન્દ્રબિંદુ શ્વાસોચ્છ્વાસ પર સજગતા રાખતા બે શ્વાસ વચ્ચેના વિરામ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં હતું. ભગવાન બુદ્ધે વિપસ્સના રૂપે તેને સહજ અને સરળ બનાવતા કહ્યું, તમારા શ્વાસ પ્રત્યે સભાન રહો. જ્યારે શ્વાસ અંદર આવે છે અને બહાર જાય છે, અંદર આવે છે અને બહાર જાય છે. તેમણે ધ્યાનની મૂળ વિધિનો શ્વાસો વચ્ચેના અંતરાલ પર ધ્યાન કેન્દ્રિત કરવાનો ભાગ છોડી દીધો, કારણ કે તેમના પોતાના અનુભવમાં તેમણે તારણ કાઢ્યું કે એકવાર તમે શ્વાસની જાગૃતિનો અભ્યાસ કરશો તો વહેલા કે મોડા તમારા પ્રયાસ વિના પણ તમે એક દિવસ અચાનક શ્વાસો વચ્ચેના અંતરાલમાં આવી જશો, જે શાશ્વતનો દરવાજો છે, ભગવત્તાનો માર્ગ છે. શ્વાસો વચ્ચેના અંતરાલોને જાણવું એ એક અપેક્ષિત ઘટના છે, માત્ર એક પરિણામ છે, સ્વયંસ્ફુરિત બનાવ છે અને તેના પર તમારું ધ્યાન આવવાનું જ છે. તેથી બુદ્ધ માટે શ્વાસની જાગૃતિ પૂરતી હતી અને આમ વિપસ્સના IhiPasikko, આવો અને જુઓ, એક શાશ્વત અને સાર્વત્રિક આહ્વાન બની ગઈ. આ એવું હતું કે તમે આવો, તે પણ આવે, બધા આવે. IhiPasikko, આવો, બેસો અને તમારી સ્વયં ચેતનાને જુઓ. વિપસ્સના મારી દેશના છે.
તમે સારી રીતે જાણો છો, બુદ્ધ દ્વારા કહેવાયેલા છેલ્લા શબ્દો APPODEEPBHAV હતા. અને આ માત્ર બુદ્ધની પ્રેરણા નથી, પણ તમામ સાધકો માટે મૂળભૂત આકાંક્ષા અંતતોગત્વા એટલે આખરી ગંતવ્ય અને દૈવી અભિપ્સા પણ છે. વિપસ્સનાના અભ્યાસ કરીને તમારી જાગૃતિને વારંવાર શ્વાસ પર લાવીને તમારો સ્વબોધ અવલોકિત ઈશ્વરની જેમ આત્મબોધયુક્ત તમે સ્વયં થાવ છો. આ સ્વયં બધા રૂપો, બધા આકારો, બધા દેખાવ, બધી ઉર્જાગત ઘટનાઓથી તે ભિન્ન છે. આ એક અંતરદ્રષ્ટિ છે. તે સાક્ષીની અંતરદ્રષ્ટિ છે. તમારો પોતાનો પ્રકાશ છે. APPODEEPBHAV બુદ્ધની સમગ્ર જીવનયાત્રાને IhiPasikko અને APPODEEPBHAV જેવા બે શબ્દ રત્નમાં કહી શકાય. પ્રથમ સાધન છે અને બીજું સાધ્ય છે. પ્રથમ એક શાશ્વત અને સાર્વત્રિક પુકાર છે, બીજું ગંતવ્ય છે. પ્રથમ એક ઉપદેશ છે, એક પ્રેરણા છે અને બીજું એક દૈવી અભિપ્સા છે. સાધકની મૂળભૂત આકાંક્ષા છે. વાસ્તવમાં દરેક પ્રબુદ્ધ ગુરુ બધા મનુષ્યોને સત્ય સ્વબોધ પ્રાપ્ત કરવા માટે પ્રેરણા અને પ્રોત્સાહન આપે છે. સોક્રેટિસે કહ્યું છે, તમારી જાતને જાણો. મહર્ષિ રમણે કહ્યું છે, પૂછો હું કોણ છું? જે કૃષ્ણમૂર્તિએ કહ્યું છે, ચુનાવ રહિત સજગતાથી તમારી જાતને જાણો. જ્યોર્જ ગુરજીએફે કહ્યું છે, સ્વબોધથી સ્વયંને આત્મબોધને પામો. અને ઓશોએ કહ્યું છે, જાગો, બોધપૂર્ણ રહો અને સ્વયંને જાણો. મેં એક બૌદ્ધ વાર્તા સાંભળી છે. તે વાર્તા બૌદ્ધ સાહિત્યમાં વ્યાપકપણે પ્રચારિત અને પ્રસારિત થાય છે. આમ તો તે એક પ્રતીક કથા જેવી છે, પરંતુ સંપૂર્ણપણે અભિવ્યક્તિપૂર્ણ અને અર્થપૂર્ણ છે. વાર્તા કંઈક આવી છે. ભગવાન બુદ્ધે ભારતના કુશીનગરમાં તેમના નશ્વર દેહનો ત્યાગ કરીને તેને સદાય માટે આરામ આપીને Mahaparinirvana પ્રાપ્ત કર્યું હતું.
પછી તેમના મહાન આત્માએ સ્વર્ગ આરોહણ શરૂ કર્યું હતું. દેખીતી રીતે સ્વર્ગનો સમગ્ર સમુદાય ઉજવણીના મિજાજમાં હતો, કારણ કે ઘણા સમય પછી એક મહાન આત્મા, જેને સાચા અર્થમાં એક મહાન આત્મા કહી શકાય, તે સ્વર્ગમાં પધારવાના હતા. તમામ શેરીઓ તાજા ફૂલો અને તેજસ્વી અર્ધપારદર્શક આકર્ષક રોશનીથી શણગારવામાં આવી હતી. સ્વર્ગના મુખ્ય દરવાજાને નવેસરથી રંગરોગાન કરી તેની ચારે બાજુ પુષ્પમાળાઓથી શણગારવામાં આવ્યો હતો. સ્વર્ગની સ્વાગત મંડળીના કાર્યાલયને ઝીણવટપૂર્વક સાફ કરવામાં આવ્યું હતું અને સુગંધિત અત્તરનો છંટકાવ કરવામાં આવ્યો હતો. સ્વાગત મંડળીના સૌથી વિનમ્ર પરિચારકો પુષ્પમાળાઓ અને દીવાઓ સાથે સ્વાગત ગીતો ગાતા રાહ જોઈ રહ્યા હતા, જાણે મહાન આત્માને આવકારવા માટે કોઈ તહેવાર ઉજવવામાં આવી રહ્યો હોય, કારણ કે આ મહાન આત્માએ માનવ જીવનની સર્વોચ્ચ સંભાવના પ્રાપ્ત કરી હતી, જેને બુદ્ધત્વ કહેવામાં આવે છે. બુદ્ધના મહાન આત્માના આગમન માટે લાંબા સમય સુધી રાહ જોયા પછી તેઓને કંઈક વિચિત્ર જણાયું. બુદ્ધનો મહાન આત્મા ન તો તેમની તરફ આગળ વધતો હતો, ન તો પૃથ્વી તરફ પાછો ફરતો હતો, પરંતુ સ્વર્ગના દ્વાર તરફ તેની પીઠ કરીને ત્યાં ઊભો રહ્યો, જાણે તેમની સાથે આવતા થોડા લોકોની રાહ જોઈ રહ્યો હોય. લાંબા સમય સુધી રાહ જોયા પછી તેઓ બધાએ તેમના સ્વાગત કક્ષને બુદ્ધના મહાન આત્માની થોડી નજીક ખસેડવાનું નક્કી કર્યું, જ્યાં બુદ્ધનો મહાન આત્મા ઊભો રહ્યો હતો. ત્યારે બધાએ એક સાથે કહ્યું, મહારાજ, સદીઓથી અમે સ્વર્ગના દરવાજા ખુલવાની અને તમારા મહાન આત્માના ભવ્ય આગમનની રાહ જોઈ રહ્યા છીએ. બુદ્ધે કહ્યું, હું પણ રાહ જોઈ રહ્યો છું. મારા ભિક્ષુઓ, સાધક મુમુક્ષુઓ અહીં સુધી પહોંચે અને જ્યાં સુધી તમામ મુમુક્ષુ મનુષ્યો Mahaparinirvana ના આ અંતિમ દ્વાર સુધી ન પહોંચે ત્યાં સુધી હું સ્વર્ગમાં પ્રવેશ કરી શકતો નથી.
સ્વર્ગના મુખ્ય અધિકારી અને તેના બધા સેવકો ગભરાઈ ગયા અને અવાચક થઈ ગયા. સ્વર્ગના વડાએ બુદ્ધને પૂછવા માટે કોઈક રીતે હિંમત એકઠી કરી, તમારા મહાન આત્માએ સ્વર્ગમાં પ્રવેશ માટે યોગ્યતા પ્રાપ્ત કરી છે. કોઈ જાણતું નથી કે બધા મુમુક્ષુ મનુષ્યોને આ દ્વાર સુધી પહોંચવામાં કેટલો સમય લાગશે. બુદ્ધે કહ્યું, મેં એ બધાને વારંવાર IhiPasikko કહીને પ્રોત્સાહિત કર્યા છે, તેથી મારે અહીં સ્વર્ગની બહાર તેમની રાહ જોવી પડશે. સ્વર્ગના વડાએ બુદ્ધને કહ્યું, તમે ક્યાં સુધી રાહ જોશો? કારણ કે અમે તેઓને પ્રવેશવાની મંજૂરી આપી શકતા નથી, સિવાય કે તે Mahaparinirvana પ્રાપ્ત કરે. અને જ્યારે તમને સ્વર્ગમાં પ્રવેશવાનો હક મળી ગયો છે, ત્યારે અમે તમને આ રીતે સ્વર્ગના રસ્તાની મધ્યમાં છોડી ન શકીએ. બુદ્ધે કહ્યું, મારું ભૌતિક શરીર છોડતી વખતે મેં એ બધાને કહ્યું છે, APPODEEPBHAV. અને તે મેં દેહ વિસર્જન વખતે કહ્યું હોવાથી તેઓ દરેક APPODEEPBHAV માટે પ્રયાસ કરશે. તેથી જ્યાં સુધી તે બધા APPODEEPBHAVનો અહેસાસ કરે અને Mahaparinirvana પ્રાપ્ત કરે ત્યાં સુધી મારે રાહ જોવી પડશે. એવું કહેવાય છે કે સ્વર્ગમાં તે બધા લોકો હજુ પણ બુદ્ધના મહાન આત્માની રાહ જોઈ રહ્યા છે અને બુદ્ધ આપણા બધાની રાહ જોઈ રહ્યા છે. ખરેખર આ કથા કરુણાની પરાકાષ્ઠા છે. બધા બુદ્ધો પ્રેરણા આપે છે, કેટલાક બુદ્ધો આહવાન પણ કરે છે, પરંતુ તેઓ અંતિમ ગંતવ્યનો માર્ગ પણ બતાવે તે બહુ જ દુર્લભ છે. ભગવાન બુદ્ધે ન માત્ર ધ્યાન માટે એક ઉત્તમ વિધિ વિપસ્સનાની પુનઃ શોધ કરી, પરંતુ તે સમયના સાધકો માટે તેને સરળ સ્વરૂપમાં રજૂ કરી. મુમુક્ષુઓને વિપસ્સનાને અજમાવવા માટે ઇહિપસ્સિકોના પુકાર સાથે વારંવાર બોલાવ્યા અને સાધકોને તેમની પાસે બેસીને સત્યને સ્વયંને જોવા કહ્યું. દેહમાંથી વિદાય લેતી વખતે પણ તેમણે APPODEEPBHAVનું આહ્વાન કર્યું અને દરેક જણ સ્વર્ગના દ્વારે પહોંચે તે માટે દરેકની રાહ જોવાનું પસંદ કર્યું. વાર્તા ભલે પ્રતીક કથા હોય, પણ એ બુદ્ધની કરુણામાં પૂરેપૂરી સરોબોર અને તડબોળ છે.
વિપસ્સના ભગવાન બુદ્ધ માટે આપણી અંદરના શાશ્વતને બતાવવાનો એક માર્ગ હતો. બુદ્ધ આત્મામાં માનવાનું કહેતા નથી. બુદ્ધ ભગવાનમાં માનવાનું કહેતા નથી. બુદ્ધ તેમનામાં માનવાનું કહેતા નથી. બુદ્ધ એવું પણ નથી કહેતા કે તમારામાં કોઈ શાશ્વતમાં વિશ્વાસ કરો. તેમના કરુણાપૂર્ણ વિપસ્સના નિમંત્રણમાં IhiPasikko સાથે આવો અને જુઓ કહીને બુદ્ધ આપણને આપણામાં શાશ્વતની હાજરી બતાવે છે, જે આપણને આપણાથી પર લાગે છે. અને તેથી જ બર્ટ્રાન્ડ રસેલ કહે છે કે બુદ્ધ એવા કટ્ટર તર્કસંગત નાસ્તિક છે અને તેમ છતાં તેમનામાં ભગવાન તુલ્ય માનવ દેખાય છે. જો તમે શ્વાસને યોગ્ય રીતે જોતા રહેશો તો અનિવાર્યપણે અને અચૂકપણે તમે તમારા સ્વને શરીરથી ભિન્ન ઓળખી શકશો. તમારા શ્વાસનું અવલોકન કરવા માટે તમારે સ્વબોધમાં સ્થિર થવું જરૂરી છે. શ્વાસનું અવલોકન કરવાનો બીજો કોઈ રસ્તો નથી. જે શ્વાસને જુએ છે તે શ્વાસથી ભિન્ન થઈ જાય છે અને જે શ્વાસથી ભિન્ન થઈ જાય છે તે અવશ્ય દેહથી ભિન્ન થઈ જશે. જો તમે શરીરથી મુક્ત થાઓ છો તો તમે શ્વાસથી મુક્ત થાઓ છો, તો શાશ્વતની પરખ થઈ શકે છે, શાશ્વતને જાણી શકાય છે, શાશ્વતને જોઈ શકાય છે. બુદ્ધના વિપસ્સનાના પુકારમાં એ ઉડાન, એ ઊંચાઈ અને એ ઊંડાઈ છે જે વિશ્વમાં બીજે ક્યાંય જોવા મળતી નથી. માત્ર પ્રયોગ કરો, અભ્યાસ કરો અને અનુભવ પામો. આગામી અને છેલ્લા વિડીયોમાં હું વિપસ્સનાના કેટલાક રહસ્યો રજૂ કરીશ. સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.